દામોદમાં બાળકને કડ્યો સાપ લઈ ગયા ભુવાજી પાસે થયો મોત વિડીયો થયો વાયરલ અને પોલીસ આવી હરકતમાં આમોદ પોલીસે લાશને સ્મશાનની કબરમાંથી બહાર કાઢાવીને કાર્યવાહી હાથ ધરી આમોદ મામલતદાર વિનોદ જરીવાલાની ઉપસ્થિતિમાં કાર્યવાહી હાથ ધરાઈ તો આવો જોઈએ શું છે આ સમગ્ર વિગત આમોદમાં બાળકને કડ્યો સાપ લઈ ગયા ભુવા પાસે અને થયો મોત વિડીયો થયો વાયરલ પોલીસ આવી હરકતમાં આમોદ પોલીસે લાશને સ્મશાનમાંથી બહાર કાઢવાની કાર્યવાહી હાથ ધરી આમોદ મામલતદાર વિરોધ જરીવાળાની ઉપસ્થિતિમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી આમોદ પોલીસે મૃતકના પિતા કાંતિભાઈ ચુનાલાલ રાઠોડને બુવા તરીકે કામ કરતા કાકા સંજયભાઈ ચુનીભાઈ વિરુદ્ધ ગુનો નોધો પોલીસે મૃતકના કાકા અને મૃતકના પિતા વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી આમોદ પોલીસ સ્ટેશનના ભીમપુરા ગામમાં તારીખ બે નવ ચોવીસના રોજ એક બનાવ બનેલો હતો જેમાં ગામના તરુણ અરુણભાઈ કાંતિભાઈ રાઠોડ ઉંમર અગિયાર કે જેઓ તેમના ઘર રાત્રિના સમયે લગભગ સાડા દસ વાગ્યાની આસપાસ તેમના ઘરના વાડાની પાછળના ભાગે બાથરૂમ કરવા માટે ગયેલા હતા એ દરમિયાન કોઈ ઝેરી જાનવર એમને કડેલ હતું જેની જાણેના પિતા તેમના ઘરના સભ્યને થતાં એમના પિતા તેમને લઈ અને ગામમાં જે ભાતીજી મહારાજનું મંદિર છે ત્યાં લઈ ગયેલા હતા અને ત્યાં એમના જે બુવા તરીકે તેમના સગાભાઈ સંજયભાઈ રાઠોડ હતા જેઓ બંને તેમને ઝેરી જાનવર હોય એની ઝેર ઉતારવાની તાંત્રિક વિધિ કરેલી હતી ત્યારબાદ ઘણો બધો ત્યાં ઘણો સમય ત્યાં વીતી જતા સીએચસી દવાખાને લાવતા ત્યાં ડૉક્ટરશ્રી એને મરણ જાહેર કરેલા હતા આ બાબતે આમોદ પોલીસ સ્ટેશનના હેડ અનામ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ દાનાભાઈ ના હોય આ બાબતે તેમના પિતા તથા ભુવા તરીકે એમના જે કાકા છે તેઓએ આ જે તરુણ છે એને સમયસર દવાખાને લઈ જવો જોઈએ કારણ કે ઝેરી જાનવર કરોડાથી એને જો તાત્કાલિક દવાખાને ના લઈ જાય તો મૃત્યુ થવાની સંભાવના છે એવી તેમને જાણકારી હોવા છતો તેઓ ઝેર ઉતારવા માટે પાતીજી મહારાજના મંદિરે લઈ ગયેલા હતા આમ તેમને તેથી તેઓએ આ ગુનાના કામે ભારતીય ન્યાયસંહિતાની કલમ એકસો પાંચ અને ત્રણ પેપ મુજબ ત્રણ પાંચ મુજબ ગુનો રજીસ્ટર કરાવેલ છે અને આના ગુનાની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર્ય અસવાલ નાઓ હાલમાં ચલાવી રહેલ છે આરોપીની ધરપકડ કરવામાં આવી છે આ ગુનાના કામે જે સંડોવાયેલ જે તોમતદાર છે બંનેની ધરપકડ કરવામાં આવશે હાલમાં તો જે આ જે બાળક છે એની જે ડેડ બોડી છે એની દફનવિધિ કરેલ હોય તે આમોદના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એમના રૂબરૂમ ડેડ બોડીને બહાર કરી અને એમનું પીએમ કરવાની કાર્યવાહી પણ હાલમાં ચાલી રહેલ છે